સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું પાંત્રીસમું વચનામૃત કલ્યાણના જતનનું. સ્વામિનારાયણ હરે સંવત અઢારસો છોતેરના પોષ વદી દ્વાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષની તળે ઢોલિયા ઉપર ઉગમણે મુખારવિંદે વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ મુનિ પ્રત્યે બોલ્યા છે, તમે પ્રશ્ન ઉત્તર પૂછો કા અમે પૂછીએ? ત્યારે મુનિએ કહ્યું છે, હે મહારાજ, તમે પૂછો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કોઈ પુરુષ છે તેમાં થોડી બુદ્ધિ છે તો પણ પોતાના કલ્યાણને અર્થે જે જતન કરવું તેમાંથી પાછો પડતો નથી, અને કોઈ બીજો પુરુષ છે તેમાં બુદ્ધિ તો ઘણી છે અને મોટા મોટામાં પણ ખોટ કાઢે એવો છે, તોય પણ તેને કલ્યાણના માર્ગે ચાલતો નથી, તેનું શું કારણ છે? ત્યારે મુનિએ ઉત્તર કરવા માંડ્યો, પણ શ્રીજી મહારાજે આશંકા કરી ને ઉત્તર ન થયો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો અમે એનો ઉત્તર કરીએ છીએ. એમાં બુદ્ધિ તો જાજી છે પણ એની બુદ્ધિ દૂષિત છે, માટે એ કલ્યાણને માર્ગે ચાલી શકતો નથી. જેમ સુંદર ભેંસનું દૂધ હોય તેમાં સાકર ઘોળી હોય ને તેમાં સર્પની લાળ પડી એટલે એ સાકર તે દૂધ હતું તે ઝેર થયું, પછી તેને જે પીએ તેના પ્રાણ જાય. તેમ બુદ્ધિ તો ઝાઝી છે પણ તેને કોઈ મોટા સંતનો અથવા પરમેશ્વરનો અવગુણ લીધો છે, તે અવગુણ રૂપ દોષ એની બુદ્ધિઓમાં આવ્યો છે, તે સર્પની લાળ સરખો છે, માટે એ કલ્યાણને માર્ગે ચાલ્યો નથી. જો કોઈ એના મુખથી વાત સાંભળે તો તે સાંભળનારની બુદ્ધિ પણ સત્સંગમાંથી પાછી પાડી જાય છે. અને એવી દૂષિત બુદ્ધિવાળો જ્યાં જ્યાં જન્મ ધરે ત્યાં ત્યાં ભગવાનનો અથવા ભગવાનના ભક્તનો દ્રોહ જ કરે. અને જેની બુદ્ધિ એવી દૂષિત ન હોય ને તે જો થોડી જ હોય તો પણ તે પોતાના કલ્યાણને અર્થે જતન કરતો થકો પાછો પડતો નથી. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, એ કોઈ દિવસ ભગવાનને સન્મુખ થાય કે ન થાય? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું છે, એ તો કોઈ કાળે ભગવાનના સન્મુખ થાય જ નહીં. ત્યારે વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, કોઈ રીતે એવી આસુરી બુદ્ધિ ન હોય તેનો ઉપાય હોય તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એક કામ, ક્રોધ, બીજું માન, ત્રીજું ઈર્ષા, ચોથું કપટ, એ ચાર વાના પરમેશ્વર સાથે તથા સંત સાથે રાખે નહીં તો કોઈ દિવસ એમની આસુરી બુદ્ધિ થાય નહીં. અને એ ચાર વાના માહેલું એક જો રાખે તો જેમ જય વિજય ઘણાય ડાહ્યા હતા, પણ સનકાદિક સંગને માને કરીને વૈકુંઠ લોકમાંથી પડી ગયા ને આસુરી બુદ્ધિ થઈ ગઈ, તેમ તેની પણ આસુરી બુદ્ધિ થાય. અને જ્યારે આસુરી બુદ્ધિ થાય ત્યારે ભગવાન તથા ભગવાનના જે ગુણ હોય તે દોષ સરખા ભાસે છે. એ જ્યાં જ્યાં જન્મ ધરે ત્યાં કાં તો શિવનો ગણ થાય ને કાં તો કોઈ દૈત્યનો રાજા થાય અને વૈરાભવે પરમેશ્વરનું ભજન કરે. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું પાંત્રીસમું જે તે થયું. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું છત્રીસમું કંગાલના દ્રષ્ટાંતે સાચા ત્યાગીનું. સંવત અઢારસો છોતેરના પોષ વદી તેરસને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષને હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા. સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે ધોળા અને પીળા પુષ્પનો હાર ધારણ કર્યા હતા ને કાન ઉપર ધોળા પુષ્પના ગુચ્છ ખોસ્યા હતા ને પાગને વિશે પુષ્પનો તોરો લટકતો હતો તથા કર્ણિકાના રાતા પુષ્પનું છોગલું મૂક્યું હતું અને જમણા હાથને વિશે ધોળા પુષ્પનો દડો ફેરવતા હતા. એવી રીતની શોભાએ ધારણ કરતા હતા. તે પોતાના ભક્તને આનંદ ઉપજાવતા થકા બિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેને સંસાર મૂક્યો અને ત્યાગીનો ભેખ લીધો અને જેને પરમેશ્વરના સ્વરૂપીના અસત પદાર્થમાં પ્રીતિ રહે છે તે કેવો જાણવો? તો જેમ મોટા સાહુકાર માણસની આગળ કંગાળ માણસ હોય તેમ જાણવો. જેમ કંગાળ માણસ હોય ને પહેરવા વસ્ત્ર ન મળતું હોય ને ઉકરડામાંથી દાણા વીણીને ખાતો હોય ને પોતે પોતાની પાપી સમજે અને બીજા સાહુકાર હોય તેને પણ તે પાપી સમજે છે આપણે પાપ કર્યા હશે માટે એને અન્ન વસ્ત્ર મળતું નથી, તેમ જે ત્યાગી થઈને સારા સારા જે વસ્ત્રાદિક પદાર્થ તેને ભેળા કરી રાખે અને તેની તૃષ્ણા પણ ઘણી રાખે અને ધર્મ જ્ઞાન વૈરાગ્યની ભક્તિ તેને વિશે પ્રીતિએ રહિત હોય એવો જે ત્યાગી તેને તો જેમ મોટા એકાંતિક સાધુ છે તે કંગાળ માણસની પેઠે પાપી જાણે. કેમ જે જો એ પાપી છે તે તો એને ધર્મ જ્ઞાન વૈરાગ્યની ભક્તિ તેને વિશે પ્રીતિ થતી નથી અને પરમેશ્વરીના બીજા પદાર્થમાં પ્રીતિ થાય છે. અને જે ત્યાગી હોય તેને તો કચરો અને કંચન એ બે બરોબર હોય છે અને આ પદાર્થ સારું ને આ પદાર્થ ભૂંડું એવી તો સમજણ હોય નહીં અને એક ભગવાનને વિશે પ્રીતિ હોય તે સાચો ત્યાગી કહેવાય. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું છત્રીસમું જે તે થયું.